Friends, welcome to Meaning in Gujarati channel. Bed. Bed શબ્દનો અર્થ પથારી, ખાટલો, બિછાનું, ગાદલું, પથારી કરવી, પલંગ, ક્યારામાં રોપવું, ક્યારો, નદીનું દરિયાનું તળિયું, નદીનો પટ કે શૈયા થાય છે. બેડ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I woke up and got out of bed. અર્થાત હું જાગી ગયો અને પથારીમાંથી બહાર નીકળ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. She stooped low to look under the bed. એટલે કે તે પલંગની નીચે જોવા માટે નીચે નમી. એક અન્ય ઉદાહરણ જોઈએ. She sat near the river bed. અર્થાત તે નદીના પટ પાસે બેઠી હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.